ડભોઈ તાલુકાના ફુરસીકુઈ અને હાસાપુરા રેલવે ફાટક નંબર તેત્રીસ ઘટનાળાનું છેલ્લું ત્રણ મહિનાથી કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કોન્ટ્રાક્ટર દ્વારા ધીમી ગતિએ કામ ચાલતું હોય, જેને લઈને હાસાપુર ગામના લોકો પરેશાન થઈ ગયા છે અને ડાયવર્ઝન આપેલું છે, જે થુવાવી અને અંબાવ ગામ પાસે ડાયવર્ઝન આપેલ છે, જે બાર કિલોમીટર ફરીને ગ્રામજનોએ જવું પડે છે. મહિલાઓની ડિલિવરી કે પછી દવાખાનામાં કોઈ ઇમરજન્સી હોય તો એકસો આઠ પણ બાર કિલોમીટર ફરીને આવતા હોય છે. પ્રજાજનોના સમય અને પૈસા સાથે તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. એક તરફ રેલવે તંત્ર દ્વારા ફાટક મૂકશું, ગુજરાત નંબર વન બનાવશું, જેને લઈને ઠેર ઠેર ફાટકો હોય ત્યાં ઘરનાળાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ધીમી ગતિથી કામ ચાલતું હોય, જેને લઈને ગામજનો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ડભોઈના હાસાપુર ગામ પાસે આવેલી રેલવે ફાટક નંબર તેત્રીસ પાસે ઘરનાળાની કામગીરી છેલ્લા ત્રણ મહિના ઉપરાંતથી ચાલી રહી છે, જેને લઈને ગ્રામજનોને અવરજવર કરવા માટે અને શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ મોડું થઈ જતું હોય છે, તેમજ ખેડૂતોને પણ બાર કિલોમીટર ફરીને જવાનો વારો આવે છે. રેલવે તંત્ર દ્વારા વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી હાસાપુર ગામના લોકોએ માંગ ઉઠાવી છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ કામગીરી ક્યાં સુધી ચાલશે અને ક્યાં સુધી ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડશે? ટેકનોલોજીના જમાનામાં પણ તંત્ર દ્વારા ધીમી ગતિથી કામ ચાલતું હોય છે, જેને લઈને કોન્ટ્રાક્ટર સામે ગ્રામજનો રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે.
હાલો, આપ જે પુણાથી ફરતીકુઈ ડભોઈ જવા માટેનું જે ગરનાળું બને છે એ એકદમ ધીમી ગતિએ ચાલે છે. અમારે કોઈ કેસ હોય ઇમરજન્સી, એકસો આઠ બોલાવી હોય તોય તકલીફ પડે છે. તો કામ ઝડપથી થાય એવું કંઈ વ્યવસ્થા કરો.
શાનું કામ ચાલે છે?
આ ગરનાળું બનાવવાનું.
શાનું?
રે રેલવેની નીચે આવવા જવા માટે વાહન વ્યવહારનું.
તો કંઈ હોય તો કઈ રહીને ફરીને જાઓ છો?
અમારે આમ થુવાવી જવું પડે કે આ બાજુ વસઈ ફરવું પડે.
કેટલા કિલોમીટર થાય?
એ બાજુ બાર તેર કિલોમીટર જેવું થાય અને આમ ફરતીકુઈ વાળું ચાલુ થાય તો અમારે શોર્ટમાં પડે.
એટલે કેટલો સમય થાય એમ?
જવા આવવામાં અડધો કલાક તો નીકળી જ જાય.
તેમના રસ્તા કેવા છે?
એ બાજુ તો રસ્તા તો એવા જ છે, એ બાજુ ધીમી ગતિથી જ ચાલવું પડે એવું છે.
તમારી શું માંગ છે?
કામ જલ્દી થાય એ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.